તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમે માયાભાઈ આહિરને તો ઓળખતા જ હશો દોસ્તો. માયાભાઈ આહિરે એમ કહેવાય છે કે આખા ગુજરાતમાં નહીં, દેશ વિદેશમાં પણ હાહાકાર મચાવી દીધો છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, માયાભાઈ આહિર એમ કહેવાય છે કે હાસ્ય કલાકાર છે અને તમને ખબર હતી છે કે માયાભાઈ આહિરના દીકરાના જયરાજભાઈના લગ્ન હતા. જયરાજભાઈના લગ્નની અંદર માયાભાઈ આહિરે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હતો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. જયરાજભાઈની જાનની અંદર મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા. ગુજરાતી કોઈ પણ કલાકાર બાકી નહોતો કે જયરાજભાઈની જાનમાં નહીં આવ્યો હોય. જયરાજભાઈ માથે કરોડો રૂપિયા પણ વરસાવવામાં આવ્યા હતા દોસ્તો, અને ડાયરાઓ પણ રાખવામાં આવ્યા હતા, રાસ ગરબા પણ રમવામાં આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે માયાભાઈ આહિરના દીકરાના એમ કહેવાય છે કે જયરાજભાઈના લગ્ન હતા. આખા ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો હતો દોસ્તો, અને કરોડો રૂપિયા પણ ખર્ચ્યા હતા. જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી દોસ્તો. ગુજરાતની અંદર સાબિત કરી બતાવ્યું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા બધા ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને જમવાની ખૂબ જ મજાની સુવિધા હતી દોસ્તો. તમને ખબર જ હશે કે મોટા મોટા કલાકારો પણ ત્યાં આવ્યા હતા અને એમ કહેવાય છે કે રાસ ગરબા પણ લીધા હતા અને માયાભાઈ આહિરે પણ ડાન્સ જોરદાર કર્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ફોર વ્હીલની તો લગ્નની અંદર લાઈનો લગાડી દીધી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.